હા, જયંતભાઈ, આપનો પરિચય આપશો અને આપની જે પંચાયત છે એ વિશે થોડી જાણકારી આપશો દર્શકોને?
મારું નામ જયંતભાઈ કથિરિયા છે. અખિલ ભારતીય ગ્રાહક પંચાયતમાં રાષ્ટ્રીય સહસચિવ તરીકે ઉત્તરદાયિત્વ છે, જવાબદારી છે મારી. ગ્રાહક પંચાયત એટલે સામાન્ય રીતે ગ્રાહકોની બાબતો, ગ્રાહકોના પ્રશ્નો, ગ્રાહકોના પ્રશ્નોને દૂર કરવા એ બાબતની એક માન્યતા હોય છે. તો એમાંથી થોડું ઘણું અંશે ગ્રાહક પંચાયત જુદી રીતે કામ કરે છે અને ગ્રાહક પંચાયત ગ્રાહકોનું જાગરણ, ગ્રાહકોનું સંગઠન અને પછી જરૂર પડે તો ગ્રાહકોનું આંદોલન, આ ત્રણ મુખ્ય વિસ્તારોની અંદર ગ્રાહક પંચાયત કામ કરે છે.
અચ્છા, ગ્રાહક સુરક્ષા ફોરમ જે છે એનાથી આ ગ્રાહક પંચાયતની કામગીરી કેવી રીતે અલગ પડે છે?
જો તમને કહું, 1974ની અંદર ગ્રાહક પંચાયતની સ્થાપના થઈ, મહારાષ્ટ્રની અંદર સ્થાપના થઈ અને પછી ત્યારના અમારા સ્થાપકોએ આ બાબતને બહુ અગત્યની ગણી અને એક મુત્સદો બનાવ્યો અને સરકારે પછી તે મુત્સદો કાયદાના સ્વરૂપમાં 1986 24 ડિસેમ્બરના રોજ અપનાવ્યો અને કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 1986 ગ્રાહક પંચાયતના કારણે અમલમાં આવેલો છે. અને તેને લીધે તમે જે પ્રશ્ન પૂછ્યો કે ગ્રાહક અદાલતને ગ્રાહક સુરક્ષા અને ગ્રાહક પંચાયત એના વચ્ચેનું શું સિન્ક્રોનાઇઝેશન છે, ગ્રાહક અદાલત સરકાર દ્વારા સ્થાપિત ગ્રાહકોની સમસ્યાનું કાયદાકીય રીતે ઉકેલ આવે તે માટેની દિશાનું ખાતું છે. ગ્રાહક પંચાયત એ ગ્રાહક, વ્યાપારી, કિસાન, કર્મચારી, ઉત્પાદક આ પાંચેય અંગોને એક સાથે લઈ અને એનું સર્વાંગીણ સમન્વયતા સાધી અને તેના દ્વારા જે કંઈ ઉકેલ આવી શકે તે પંચાયતનું કામ છે. પંચાયતનું કામ કેસ લડવાનું નથી. બહુ સ્પષ્ટ બાબત છે કે પંચાયત કોર્ટમાં જઈને કેસ લડતી નથી. તો પંચાયત શું કરે છે? પંચાયત ગ્રાહકોને સમજાવે છે, વેપારીઓને સમજાવે છે, કિસાનોને સમજાવે છે અને બધા વચ્ચે સમન્વયતા રાખી અને તેની સમસ્યાનું સમન્વયતાથી સમાધાન લાવવાનું કામ કરે છે.
અચ્છા, અત્યાર સુધી આપની સાથે કેટલા લોકો જોડાયેલા છે? એક્ટિવ મેમ્બર જે તમે કહો છો પંચાયતના, એવા કેટલા છે Gujarat માં?
જો દેશભરની જ્યારે વાત કરીએ ત્યારે દેશભરના તમામ રાજ્યો નોર્થ ઇસ્ટને છોડીને દરેક જગ્યાએ આપણું કામ છે. દેશના 789 જિલ્લા છે, એમાંથી 600 જિલ્લાની અંદર આપણું કામ છે અને 1000થી વધારે તાલુકા સુધીનું કામ છે. Gujarat ઉપર આવીએ, Gujarat ના 33 જિલ્લાઓમાંથી આપણું કામ 28 જિલ્લાની અંદર છે. 28 જિલ્લા સ્તરે જેને સક્રિય કાર્યકર્તા, વોલેન્ટિયર્સ અને જેની પાસે ગ્રાહક પંચાયતની ક્યાંક ને ક્યાંક સંગઠન ઢાંચાની અંદર જવાબદારી છે, એવા 150થી વધારે કાર્યકર્તાઓ છે આપણી પાસે.
અને અત્યાર સુધી આવી રીતે આપણે આ પંચાયત દ્વારા કેટલા ગ્રાહકોને આપણે સુરક્ષા પૂરી પાડી છે, સમાધાન લાયા છે, સમન્વય કર્યો છે, કેટલાનું સોલ્યુશન આપણે લાયા છે?
એ સમન્વય, ગ્રાહકોની સમસ્યા, એનું સ્તર અને સ્વરૂપ જુદા જુદા હોય છે. એક વ્યક્તિગત હોય છે, એક સામાજિક રીતે હોય છે. દાખલા તરીકે ડીડીટીનો છંટકાવ એક વિસ્તારની અંદર નથી થતો, સોસાયટીના સભ્યો આવે છે, તો એ સામૂહિક છે. એવા તો આપણે લગભગ રોજના એકાદ બે, એકાદ બે કેસ જે ખરેખર નગરસેવકોએ કરવાના હોય છે, એ ગ્રાહક પંચાયતના કાર્યકર્તા કરે છે. જે વ્યક્તિગત મેં વાત કરી, વ્યક્તિગત ખરીદીની અંદર સાડી હોય, દવા હોય, સારવાર હોય, શિક્ષા હોય, સ્વાસ્થ્ય હોય, એની અંદર પણ આપણે વ્યક્તિગત પ્રશ્નો લઈને ઓન એન એવરેજ જો આંકડાકીય તમારે માહિતી જોઈતી હોય તો દર અઠવાડિયે ખાલી અમદાવાદની અંદર અમે 5થી 10 કેસના સમાધાન કરાવીએ છીએ, ઉકેલ લાવીએ છીએ.
દર અઠવાડિયે? દર અઠવાડિયે.
અમદાવાદની વાત કરું છું.
અને આપણા પંચાયત કેટલા સમયથી કાર્યરત છે? Gujarat માં?
1974થી 50 વર્ષથી કામ છે. ગયા વર્ષે 2024ની અંદર તેનું સ્વર્ણ જયંતિ વર્ષ દેશભરની અંદર તમામ રાજ્યોની અંદર થયું અને તેનું સમાપન ઓક્ટોબર 2024ની અંદર તમામ જિલ્લાઓમાં થયું. 600થી વધારે જગ્યાએ જિલ્લાઓમાં સમાપનનો કાર્યક્રમ થયો સ્વર્ણ જયંતિ વર્ષ.
અચ્છા, આપણે આ અત્યારે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે એ બધા માટે ગમે ત્યારે એક્સેસિબલ છે ગમે?
Gujarat માટે 9427819019, 9427819019 આ નંબર છે, એ વોટ્સઅપ લાઈન છે. એમાં વાત અમે નહીં કરી. તમને કઈ સમસ્યા છે, માર્ગદર્શન જોઈએ છે, Gujarati, હિન્દી, અંગ્રેજીમાં તમે લખીને મોકલો, એક કલાકની અંદર તમને એનો કંઈક ને કંઈક જવાબ આવશે. હા, એક વાત કહી દઉં, અમે તમારી સમસ્યાના સમાધાનની કોઈ પણ ખાતરી આપતા નથી, પરંતુ 110% ખાતરી તમારી સાથે તમને સાચું માર્ગદર્શન અને તમને સહકાર આપવાની આપીએ છીએ.
અચ્છા, અને આપણે કઈ કઈ ટાઈપની સમસ્યાઓ લઈએ છીએ? ગ્રાહકોની તો હોય છે કે કન્ઝ્યુમર જે છે એ વસ્તુ ખરીદે છે એ તો છે જ, પણ સરકાર સાથે બી તમારા જે છે એના બી કઈ કયા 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 તમે એરિયા આવરી લો છો?
દાખલા તરીકે સરકાર ગ્રાહકોલક્ષી નીતિ વિષયક કાયદાઓ ઘડતી હોય છે, કાર્યક્રમો બહાર પાડતી હોય છે. આપણે સરકાર સાથે બેસીએ છીએ, વિનંતી કરીને બેસીએ છીએ, સરકારને સમજાવીએ છીએ અને મંત્રીઓને ધ્યાનમાં આવે એવા ઘણા બધા સૂચનો ગ્રાહક પંચાયતના સ્વીકારે છે. એનું મૂળ કારણ એટલું જ છે કે ગ્રાહક પંચાયત નિઃશુલ્ક ભાવે સ્વાર્થ રહિત એક પણ પૈસાની ફી લીધા વગર કામ કરે છે.
Okay, thank you, thank you.
નમસ્કાર.